તો લ્યો બહેનો, જોઈ લો, આ નવી સાડીઓ લઈને આવી ગયા છે ને આમાં જોઈ લો, આ બધી જ ડિઝાઇનો છે ને ખાસ ઓફર છે. એ ઓફર જાણવા માટે તમારે છેલ્લે સુધી વીડિયો જોવાનો છે. બાકી પહેલાં ડિઝાઇન જોઈ લો ને પછી એ ઓફર વિશે વાત કરશું. તો જોઈ લો આ બધી ડિઝાઇનો, અને આ ડિઝાઇનો બધી જુઓ ત્યાર પછી એની ખાસ નોંધ લેજો કે આ બધા ફોટા તમારે હારે મોકલવાના રહેશે અને વોટ્સઅપમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના માટે તમને વોટ્સઅપ નંબર બતાતો હશે. આમાંથી કોઈ પણ ડિઝાઇન, બાંધણીની ડિઝાઇન છે, પાંદડીવાળી ડિઝાઇન છે, ત્યાર પછી ઇંગ્લિશ કલરમાં બાંધણીઓ છે, અલગ કલર છે, અને એક એક જે પીસ છે એ બધાના સેટ વાઇઝ છે, બરાબર? તો એના સેટ વાઇઝ કલર જોવા માટે પણ તમારે કોન્ટેક્ટ કરી શકો છો. અને આ બધી ડિઝાઇનો જોઈ લો, ત્યાર પછી આપણે ઓફર વિશે ખાસ વાત કરીને ઓફરનો લાભ લેવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે ઓફર જ એવી છે કે જે જોઈને તમે જરૂર ઓર્ડર કરશો. તો ઓર્ડર કેવી રીતે કરવાનો છે એના વિશે વાત કરીએ તો વોટ્સઅપમાં તમને નંબર આપેલો છે, એમાં તમારે આમાંથી ફોટો મોકલવાનો છે અને એ ડિઝાઇન વિશે બધા ફોટા તમારે મેળવવાના છે. ત્યાર પછી વાત કરીએ આગળ, તો જુઓ તમને કોઈ પણ પીસ ગમતો હોય એના ફોટાનો તમારે વોટ્સઅપમાં મેસેજ કરીને પછી એના ભાવ જાણી લેવાના છે અને એનો ચાર્જ, કુરિયર ચાર્જ તમારા એડ્રેસ પ્રમાણે રહેતો હોય છે, પરંતુ લગભગ પચાસથી સાઠમાં ગુજરાતની કોઈ પણ જગ્યાએ પહોંચી જતો હોય છે. તો આ ઓફર છે એના વિશે વાત કરી લઈએ તો વાત કરીએ તો આ સાડી જે છે એ પાંચસો છસો આજુબાજુ તમને બજારમાં મળતી હોય છે. આ ઓફર તમારા માટે છે સ્પેશિયલ. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે, લાઇક કરેલો છે વિડીયોને, કમેન્ટ તમારી હશે તો આ સાડી માત્ર ને માત્ર અઢીસોમાં તમને મોકલી આપીશું અને કુરિયર ચાર્જ તમારા ઉપર રહેશે. તો ખાસ તમારા માટે ઓફર છે, તો જલ્દી જલ્દી કોન્ટેક્ટ કરો. શ્રી શક્તિ સાડી, મેન બજાર, ગઢડા સ્વામીના.